નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભાદર ડેમ છલકાયો, નદી કાંઠાના ગામોને એલર્ટ. રાજકોટ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ધોરાજી નજીકનો ભાદર ડેમ છલકાઈ ગયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ભાદર નદી ગાંડીતુર બની છે અને ડેમમાં 1315 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમમાં જળસ્તર વધતા એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે અને નદી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. સાયરન વગાડી લોકોને સચેત કરવામાં આવ્યા છે. 4 કલાકમાં 7.5 ઇંચ વરસાદ, દશા ફેરવાઈ. સુરતમાં 4 કલાકમાં 7.5 ઇંચ વરસાદ પડ્યો છે. સુરત શહેરમાં બપોરના 12 વાગ્યા સુધીમાં 7.5 ઇંચ વરસાદ નોંધાયો છે. તેથી રસ્તાઓ પર નદીઓ વહેતી થઈ છે. તાપી નદી પરનો વિયર કમ કોઝવે બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે તાપી નદીમાં પાણી વધી રહ્યું છે. અહીં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. શહેરમાં ઘણા સ્થળે વરસાદી પાણી ભરાયા છે. સુરત જતી બસો બંધ. સુરતમાં વરસી રહેલા વરસાદની અસર વાહન વ્યવહાર પર પહોંચી છે, જેમાં સુરત જતી એસટી બંધ કરવામાં આવી છે. એસટી વિભાગે અત્યારે 200 જેટલી ટ્રીપ બંધ કરવાનો ન્યૂઝ છે, જેમાં કામરેજ અને કડોદરાથી સુરત શહેરમાં પ્રવેશતી બસોને બાયપાસ લઈ જવા સૂચના આપી છે. વરસાદી પાણીને કારણે બસોને સલામત સ્થળે લઈ જવા ડ્રાઈવરને સૂચના અપાઈ છે. આજે સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. રોડ પર પાણી ભરાયા છે. આગામી 3 કલાક ભારે, તૈયાર રહેજો. ચોમાસાએ ગુજરાતમાં જનજીવનને ભારે અસર પહોંચાડી છે. હવામાન વિભાગે આજે 4 વાગ્યા સુધી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાત, સુરત, ભરૂચ, નર્મદા, વલસાડ તેમજ દમણ અને દાદરા નગર હવેલી તેમજ સૌરાષ્ટ્ર પંથકમાં ભાવનગર અને જૂનાગઢ જિલ્લામાં રેડ એલર્ટ જારી કર્યું છે. આ સિવાય રાજ્યમાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સુરતના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે સુરતમાં વરસાદ વરસ્યો. સુરતમાં 2 કલાકમાં અંદાજે 6 ઇંચ જેટલો વરસાદ ખાબકતા રસ્તાઓમાં પાણી ભરાયા છે, જેમાં ખાસ કરીને station road, Udhna, Bhatar, Khatodara, GIDC જેવા વિસ્તારોમાં ભારે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સુરતમાં વરસાદ બાદ જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ. સુરતમાં સવારથી જ વરસાદી માહોલ છે. સુરતમાં આજે રેડ એલર્ટ જારી કરાયું. તાપીના વિવિધ વિસ્તારોમાં વરસાદનો માહોલ. તાપી પંથકના વિવિધ વિસ્તારોમાં આજે સવારે વરસાદી માહોલ જામ્યો હતો. સામે આવેલી માહિતી અનુસાર વાલોડમાં 25 મીમી, સોનગઢમાં 6 મીમી અને નિઝરમાં 5 મીમી વરસાદ પડ્યો હતો. ધીમી ધારે વરસતા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વરસાદને કારણે ખેડૂતો અને નાગરિકોને રાહત મળી હતી. સવારે 8થી 10 કલાક દરમિયાન જિલ્લાના 4 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ પડ્યો હતો.
4 વાગ્યા સુધી 122 તાલુકામાં વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે મેઘરાજાએ સુરતને ગમરોળ્યું છે. સુરત શહેરમાં 8.86 ઇંચ વરસાદ, કામરેજમાં 7.13, પલસાણામાં 6.6, બારડોલીમાં 4.70, ઓલપાડમાં 4.21, ચોર્યાસીમાં 3.54, ડોલવણમાં 3.5 તેમજ માંગરોળમાં 2.99, સોજિત્રામાં 1.93, ઉમરાળામાં 1.70 ઇંચ વરસાદ નોંધાયો છે. આજની સાંજ ભારે, અહીં રેડ એલર્ટ જારી. રાજ્યમાં ચોમાસાનો માહોલ છે તેવામાં હવામાન વિભાગે સાંજે 7 વાગ્યા સુધી ત્રણ જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. સુરેન્દ્રનગર, મોરબી અને બોટાદ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની સાથે 41થી 61 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સિવાય કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલી સહિત 25 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.